નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં આવાસ યોજનામાં ફોર્મ ભરેલ લોકોમાં રોષ જોવા મળ્યો છે. ધાસ્તીપુરામાં હાઉસિંગ સેલ ખાતે આવાસના ફોર્મ રિજેક્ટ થતા લોકોએ હોબાળો મચાવ્યો. આવાસ યોજનામાં ફોર્મ ભરેલ લોકોના સાત આઠ વર્ષથી આવાસમાં નંબર નહીં લાગતા લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. સવારથી લોકોએ ધાસ્તીપુરાના હાઉસિંગ સેલ ખાતે લાઈન લગાવી આવાસ યોજનાને લઈ તંત્ર સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. રોષે ભરાયેલ લોકોએ જણાવ્યું કે અનેકવાર આવાસ યોજનામાં ફોર્મ ભરવા છતાં કેમ નંબર નહીં લાગતા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
આપનું નામ?
મારું નામ જાંબુલકર ભાગ્યશ્રી મંગલેશ્વર છે.
જી, આજે આ કઈ જગ્યા ઉપર આવેલા છો અને શું છે અહીંનું જે આ માહોલ છે?
હું અહીંયા તાજદીપુરામાં આવેલી છું. આવાસ યોજનાનો ફોર્મ અમે લોકોએ અ, જાન્યુઆરીમાં ભર્યો હતો. હવે એમાં આ લાઈન એના માટે છે કે અહીંયા ઘણા બધા એવા ઇન્ફોર્મેશન આવ્યા છે કે કોઈને ઘર લાગ્યા છે તેના માટેની બી લાઈન છે, જેને ઘર નથી લાગ્યા તેના માટેની બી લાઈન છે, જેનું કોઈ નામ જ નથી તેના માટેની બી લાઈન છે. તો બધી પબ્લિક કન્ફ્યુઝ છે કે ઊભું ક્યાં રહેવાનું છે. અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે બે ખિડકી કરો કે જ્યાં ઇનવેલિડ લિસ્ટ વાળા એ લોકો અલગ રહે અને જ્યાં વેલિડ લિસ્ટ હોય એ લોકો અલગ રહે, તો અમને ખબર પડે, ટાઈમ વેસ્ટ બી નહીં થાય અને ફટાફટ કાર્યવાહી થાય.
આપનું નામ?
હા, રમેશભાઈ ઈશ્વરલાલ પટેલ.
જી, આજે આ કઈ જગ્યા ઉપર આવેલા છો?
ભાટીના ઉષાનગર. છ વર્ષથી.
આજે આ કઈ જગ્યા ઉપર આવેલા છો?
આ કઈ કહેવાય યાર, એ તો ખબર જ નહીં.
તો અહીંયા તમે શેના કારણે આવેલા છો?
આ ફોર્મની ચકાસવા માટે અને રિટર્ન પૈસા લેવાના છે. આ છ વર્ષથી પૈસા વે- વગર વ્યાજમાં ભોગવે છે. હરામના રૂપિયા આવે છે અમારે.
આપ કેટલા કલાકથી અહીં લાઈનમાં ઉભેલા?
આજે ત્રણ કલાકથી ઉભો છું. સાડા દસ તો આવીને ઉભો છું લાઈનમાં.
પહેલા જ.
આપનું નામ?
કિરણબેન.
ક્યાંથી આવો છો?
ઉધના જીવન જ્યોતિ.
જી, કઈ જગ્યા ઉપર આવેલા છો?
અહીંયા અમે આવાસ સાત વર્ષથી આવાસમાં નામ ખોલાવેલું છે, પણ અમારું વેટિંગમાં જ બતાવ્યા કરે છે સિટી લાઇટનું.
જી, અહીં આ બાબતે કોઈને રજૂઆત કરી?
અમે આવીએ છીએ તો બસ અ, અંદરથી નંબર બતાવ્યા કે આટલું વેટિંગ છે, આટલું વેટિંગ છે, નહીં તો અત્યારે હવે તમે પૈસા ઉઠાવી લો. તો સાત વર્ષ રાખ્યું ને હવે પૈસા ઉઠાવીએ અમે? તો અત્યારે બધાનું વેટિંગ જ કર્યા કરે. સાત વર્ષનું વ્યાજ તમારે ખાવાનું અમારું.
તો આ બાબતે તમે સરકારને શું કહેશો? સરકાર જે આવાસની યોજના લોકોને આપે છે.
તો આવાસની યોજના લોકોને આપે છે એ લોકો, તો આજે બચારા ગરીબો છે એને પહેલા આપો ને, પૈસાવાળાને હું કામ આપી દેવું છો? બધા પૈસા ખવડાવે એને આપી દેવાનું.